કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે મહાનતા, ગ્રેટનેસ. આ સુવિચાર બ્રિટિશ રાજકારણી એવા શ્રી જોસેફ ચેમ્બરલિન સાહેબે ખૂબ જ રીતે લખ્યો છે. મહાનતા, ગ્રેટનેસ. શાહી રીતે શીખો અને શાહી રીતે વિચારો. મારા વાલા મિત્રો, શ્રી જોસેફ ચેમ્બરલિન સાહેબ કે જેઓ બ્રિટિશના બ્રિટનના ખૂબ મોટા રાજકારણી રહી ચૂક્યા છે, તેમણે તેમના અનુભવોને આધારે મહાનતા વિશે ખૂબ સરસ વાત કરી છે. તેમના મતે મહાનતા એ લોકો જ પ્રાપ્ત કરી શકે છે જે લોકો ખૂબ જ શાહી રીતે, એટલે કે ઉર્જા સાથે ઉત્સાહિત થઈને શીખે છે અને વિચારે પણ એવી જ રીતે છે કે જાણે તેમના વિચારો ઉર્જાથી ભરપૂર હોય અને ઉત્સાહથી ભરપૂર હોય. તેમના કહેવા પ્રમાણે જે વ્યક્તિ ઉર્જાવાન નથી, પરાણે પરાણે શીખે છે, પરાણે પરાણે વિચારે છે, તે ક્યારેય મહાનતા સુધી પહોંચી શકતો નથી. તે અધવચ્ચે જ અટકાઈ જાય છે. પરંતુ જે વ્યક્તિના વિચારો ખૂબ જ એનર્જીથી ભરપૂર છે, હંમેશા પોઝિટિવ માઇન્ડસેટથી કામ કરે છે અને સાથે સાથે એને જે શીખવું છે તે શીખવાનું પણ તે ખૂબ જ ઉત્સાહભેર શીખે છે, હંમેશા કંઈક નવું કરવાની તેનામાં લાલસા હોય છે, તે કંઈક નવું કરવા માટે તલપાપડ હોય છે અને તે જે કરવા માટે વિચારે છે તે સારું અને સાચું પણ હોય છે. માટે જ જે વ્યક્તિ સારા અને સાચા માર્ગે મહાનતાને પ્રાપ્ત કરવા માગતો હોય તો તેણે હંમેશા ઉત્સાહ સાથે, ઉર્જા સાથે વિચારવું પણ પડશે અને શીખવું પણ પડશે. એટલા માટે જ શ્રી જોસેફ ચેમ્બરલિન સાહેબ તેમના અનુભવોને આધારે કહી રહ્યા છે કે શાહી રીતે શીખો અને શાહી રીતે વિચારો. એટલે કે આપણે જે ઉર્જાસભર, ઉત્સાહભેર શીખવા અને વિચારવાની વાત કરીએ છીએ તેને બીજી ભાષામાં શાહી રીત પણ કહી શકાય છે. Thank you.